મકરસંક્રાંતિ નિમિત્તે યાત્રાધામ અંબાજીમાં નાગા સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાયું. મકરસંક્રાંતિ નિમિત્તે યાત્રાધામ અંબાજીમાં નાગા સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાયું. શાસ્ત્રોમાં મકરસંક્રાંતિના દિવસે સ્નાન, ધ્યાન અને દાનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. પુરાણોમાં મકરસંક્રાંતિમાં દેવતાઓના દિવસ તરીકે વર્ણવવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલું દાન 100 ગણું વળતર આપે છે એવું માનવામાં આવે છે. આ દિવસે આપવામાં આવેલું દાન વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિનો આધાર બની જાય છે અને આ વર્ષે મકરસંક્રાંતિ 14મી અને 15મી જાન્યુઆરી આવે છે. મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી પંચદશનામ આહવાન અખાડાના પ્રાચીન ભોલગીરી મહારાજની તળસ્પર્શી ભૈરવ ધૂણા ખાતેથી નાગા સાધુ સંતો હજારોની સંખ્યામાં અંબાજીથી પેદલ યાત્રા કરીને સરસ્વતી ઉદ્ગમ સ્થાન કોટેશ્વર ખાતે કુંડલમાં શાહી સ્નાન યોજાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં નાગા સાધુ સંતો દેશ વિદેશથી અંબાજી ખાતે આવ્યા હતા અને પંચદિવસીય કાર્યક્રમ અંબાજી ખાતે યોજાયો, જેમાં પ્રથમ દિવસે સાધુ સંતોનો અંબાજી ખાતે નગર પ્રવેશ કરવામાં આવ્યો અને ત્યારબાદ દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. જ્યારે બીજા દિવસે ધર્મ ધજા, ગૌમાતા પૂજન, કન્યા પૂજન અને પંચમા દિવસે શાહી સ્નાનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ગ્રામજનો જોડાયા હતા અને નાગા સાધુ સંતોને ગ્રામજનો ઉદાર ભાવથી દાન દક્ષિણાઓ ભરપૂર આપી હતી. છેલ્લા 3 વર્ષથી પંચદશનામ આહવાન અખાડાના થાનપતિ મહંત વિજયપુરી મહારાજ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ વર્ષે 52 ધૂણા સાધુ સંતો દ્વારા અંબાજીના ઇતિહાસમાં પ્રથમ વખત લગાવવામાં આવ્યા હતા અને અંબાજીની જનતા સાધુ સંતોના દર્શન માટે હજારોની સંખ્યામાં ઉમટી પડી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાધુ સંતોને ભોજન બાદ પેટ પૂજા આપીને વિદાય આપવામાં આવી હતી.
श्री शंभु पंचदशनाम आवाहन अखाड़ा एक अति प्राचीन अखाड़ा है, जो आदि जगत गुरु शंकराचार्य भगवान सर्वप्रथम इसका स्थापना किया था और इसी अखाड़े में एक 52 मढ़ी की परंपरा रही है। 52 मढ़ी में तो अभी सभी संत यहाँ पे अभी मौजूद ना होने के कारण उसी मढ़ी के नाम पे एक एक धुना यहाँ पे हम लोगों ने स्थापित किया और एक धुना जो अखंड था, जो माने जाए तो द्वापर युग से भी उसका परंपरा रही हुई है। तो अति सिद्ध संत यहाँ पे रहे उस वहाँ की व्यवस्था में जो भोलागिरी महाराज के नाम पे प्रसिद्ध हुए, जो आज श्री शंभु पंचदशनाम आवाहन अखाड़े के अंतर्गत अंबाजी शाखा में ये कार्यक्रम बहुत ही भव्यता से अंबाजी संत सेवा मंडल, आरासुरी अंबाजी देवस्थान ट्रस्ट एवं गुजरात सरकार एवं अंबाजी के सकल नागरिक बहुत ही ध्यानपूर्वक, सभ्यता पूर्वक, मर्यादा पूर्वक कार्य को अभी तक सफल किए हुए हैं। इसी तरह कार्यक्रम में सभी अपना जिम्मेदारी निभाते रहेंगे और ये पारंपरिक व्यवस्था चलते रहेगी।
जी बाप जी, इसे ये मकर संक्रांति स्नान में भारतवर्ष के तो साधु संत आए हैं, भारत देश के बाहर से भी आए आउट ऑफ कंट्री से, वो कहाँ कहाँ से थे?
जैसे इस बार श्री शंभुगंज दशनाम आवाहन अखाड़ा अंबाजी में USA, Russia, German and Spain, Bangladesh, Nepal, Bhutan से भी हमारे यहाँ पे महात्मा लोग आए हैं। और ये छोड़ के भारत के लखनऊ, पंजाब, हरियाणा, महाराष्ट्र, मध्य प्रदेश, गुजरात, महाराष्ट्र इत्यादि मिला के लगभग भारत के हर राज्य से यहाँ पे संत आए हुए हैं।
बाबजी, आपने एक मुहिम चालू की है, भारत अंबाजी में इतिहास में प्रथम बार गंगा आरती शुरू की है, तो उसका महत्व?
जी, हमारे प्राचीन समय से ये जो मानसरोवर की व्यवस्था यहाँ पे हमारे गुरुकुल लोग व्यवस्था संभालते थे उस समय।
आह्वान अखाड़ा के अंदर में थी।
आवाहन अखाड़े के अंतर्गत वहाँ पे आरती पूजा पाठ चलती थी, लेकिन प्राचीन समय में कुछ कारण के कारण वहाँ पे ये परंपरा बंद थी।
बाबूजी की होती।
तो पुनः जैसे हम आवाहन
અમારી સનાતન વૈદિક પરંપરાની અંદર મકર સંક્રાંતિ એટલે સૂર્ય મકર રાશિમાં ભ્રમણ કરીને પ્રવેશ કરે છે, એટલે એને મકર સંક્રાંતિ કહે છે. પણ જે એક બે મહિનાથી ધનારક ચાલતું હતું એનો આજે અંત આવી ગયો છે અને આજના દિવસ પછીથી અમારી માન્યતાઓની અંદર દરેક શુભ કાર્યની શરૂઆત થાય છે. દરેક વ્યવસ્થા, લગ્ન પ્રસંગથી માંડીને દરેક સારા કાર્યો જે કરવા યોગ્ય હોય છે વ્યક્તિના જીવનમાં, એની મકર ક્રાંતિના શુભ દિવસથી શરૂઆત થાય છે. સનાતન વૈદિક પરંપરાની અંદર ભગવાન સૂર્ય એના પુત્ર શનિને આજે મળવા જાય છે એવું પણ મહત્વ છે. અને સાથે સાથે શુભ કાર્યની શરૂઆતની સાથે લોકો દાન, પુણ્ય, તીર્થમાં સ્નાન ઇત્યાદિ કરી પોતાના જીવનની ધન્યતા અનુભવે છે. મહાત્મા સંતોની સેવા કરી ગૌ માતાને વિશેષ કરીને આજે ઘાસ, લીલું ઘાસ કે મગ કે મઠ કે એવું બધું ચડાવતા હોય છે અને આપતા હોય છે. પણ મકર સંક્રાંતિ એક સનાતન વૈદિક ધર્મની અંદર સ્નાનનું પર્વ છે. સૌથી વિશેષ તો સ્નાનનું પર્વ છે કે પુણ્ય નદીઓની અંદર ગંગા, જમના, સરસ્વતી જેવી પવિત્ર નદીઓની અંદર, નર્મદાની અંદર સ્નાન કરે. એમ આવી જ રાતે આજે અંબાજીના મુકામે આ અમારા શ્રીપંચ દશનામ આહવાન અખાડાની અધ્યક્ષતાની અંદર મહાત્મા સંતો, ષડદર્શન સાધુ સમાજ, દરેક અખાડાના પ્રતિનિધિ મહાત્માઓ હતા અને અમારી પ્રાચીન ભોલાગીરી મહારાજની ધૂનીની પરંપરા છે, તપસ્થલી છે, ત્યાંથી મહાત્મા સંતોની વિશાળ શોભાયાત્રા, અખાડાના દેવતા, નિશાન, પાલખીઓ સાથે સાથે ભારત વર્ષથી આવેલા, વિદેશોથી આવેલા પણ મહાત્મા સંતો આ પવિત્ર સ્નાન અને શાહી સ્નાનની અંદર અહીંયા જોડાણા છે. અને બનાસની ધરતી ઉપરથી અને દરેક સંતોને આહવાન કરીએ છીએ કે જે સારું કાર્ય શરૂ થવું જોઈએ તો આપણા દેશનું સૌથી મોટું કાર્ય ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું છે. આગામી 22 તારીખે થઈ જવા રહ્યું છે, એટલે શુભ કાર્યની શરૂઆત થઈ છે અને દરેક સંતો તન મન ધનથી સનાતન વૈદિક પરંપરાની અંદર જોડાયેલા દરેક ઋષિમુનિઓ કંદરાઓ, ગુફાઓથી લઈને દરેક વિવિધ સ્થાનોથી પ્રગટ થઈ અને પ્રત્યક્ષ પ્રત્યક્ષ રીતે ભગવાનને.